નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ડભોઈ નગરપાલિકાના બે કર્મચારીઓ વયમર્યાદા પૂર્ણ થતાં જ વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ડભોઈ નગરપાલિકા ખાતે મેલેરિયા કર્મચારી રતિલાલ વસાવા અને ડ્રેનેજ કર્મચારી મહેશભાઈ સોલંકી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા ત્રીસમી ડિસેમ્બરના રોજ નગરપાલિકા સભા હોલ ખાતે ચીફ ઓફિસર જયકિશન તડવીની અધ્યક્ષ સ્થાને બંને કર્મચારીઓનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. વયમર્યાદાને લઈને બંને કર્મચારીઓ નિવૃત્ત થતા પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ આપી બહુમાન કરાયું હતું. તો આ પ્રસંગે ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે ડભોઈ નગરપાલિકા ખાતે વય નિવૃત્તિ થતા કર્મચારીઓએ ઉત્કૃષ્ટ કામગીરી કરેલી છે, તેઓને અભિનંદન પાઠવ્યા હતા અને નિવૃત્તિ જીવન પોતાના પરિવાર સાથે વિતાવે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. તેમજ કાયમી યાદગીરી રૂપે ચીફ ઓફિસર સહિત નગરપાલિકા કર્મચારીઓ દ્વારા સન્માન સમારંભ પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું હતું. ફરજમાંથી નિવૃત્ત થતા મેલેરિયા કર્મચારી રતિલાલ વસાવા અને ડ્રેનેજ કર્મચારી મહેશભાઈ સોલંકી દ્વારા સૌનો આભાર પણ માનવામાં આવ્યો હતો. તો વિદાય સમારંભમાં નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, ઉપપ્રમુખ મનોજ પટેલ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, ડ્રેનેજ સમિતિ ચેરમેન સતીશભાઈ સોલંકી, વારીગૃહના chairman Dakshaben Pareshbhai Rabari, sanitary incharge Maheshbhai H Vasava, નગરપાલિકા સદસ્યો તેમજ રાજેશભાઈ કટારિયા, કર્મચારીગણ પણ હાજર રહ્યા હતા.
આજ રોજ ડભોઈ નગરપાલિકા ખાતેથી મલેરિયા શાખામાંથી રતિલાલભાઈ અને ડ્રેનેજ શાખામાંથી મહેશભાઈનું વય નિવૃત્તિને કારણે વિદાય સમારંભ રાખવામાં આવ્યું હતું. બંને કર્મચારીઓની સેવા નગરપાલિકા તથા શહેર માટે ઉત્કૃષ્ટ રહી છે. એમના દ્વારા એવા એવા કાર્યો પણ કરવામાં આવેલા છે જે કદાચ કોઈના ઇન્ડિવિજ્યુઅલ જીવનમાં કરવા સફળ રહે નહીં. આ જે એમની કાર્યભાર છે એની માટે હું એમને અભિનંદન પાઠવું છું. સાથે સાથે કે એમનું જે રિટાયરમેન્ટનું જીવન છે એ સુખમય રહે અને જે પરિવારને એ સમય આ ડ્યુટીના ભાગરૂપે આપી નહીં શક્યા એ સમયે હવે એ પોતાના પરિવાર સાથે ગાળે એવા શુભેચ્છા પાઠવું છું.